નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. હવે જે રીતે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ હવે પૂરજોશમાં ચાલી રહી છે, એ જ દરમિયાન ભાજપ, કોંગ્રેસ અને આપ આ ત્રણે ત્રણ પક્ષ છે તે હવે ચૂંટણીમાં જોતરાઈ ગયું છે, કારણ કે ચૂંટણી લડવા માટે તનતોડ મહેનત કરી રહ્યું છે. અને એ જ દરમિયાન જ્યારે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે એમાં જુનાગઢ મહાનગરપાલિકાની પણ ચૂંટણી યોજાવાની છે. અને ક્યાંક પહેલા એવી વાત હતી કે નથી યોજાવાની, પણ હવે જ્યારે જાહેર થઈ ગયું છે કે યોજાવા જઈ રહી છે ત્યારે આમ આદમી પાર્ટીએ પણ અત્યારે અહીંયા તૈયારી શરૂ કરી દીધી છે. અને ખાસ કરીને જે તૈયારી શરૂ કરી દીધી છે એમાં એક પ્રેસ કોન્ફરન્સ આમ આદમી પાર્ટી દ્વારા યોજવામાં આવી હતી અને એ પણ જે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે તેમના નેજા હેઠળ યોજવામાં આવી હતી એવું પણ સામે આવ્યું છે. એટલે સૌથી પહેલા તો આપણે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે તેમની સાથે સીધી વાતચીત કરીએ કે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે કે શું છે. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
જી નમસ્કાર.
હવે પરેશભાઈ, સવારમાં અમારી પાસે એક માહિતી આવી આમ આદમી પાર્ટીની કે જુનાગઢની અંદર સ્વતંત્ર રીતે આમ આદમી પાર્ટી લડવાની છે અને લખ્યું હતું કે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી પરેશ ગોસ્વામીના નેતા જે છે એમની સાથે. તો તમે પહેલા આમ આદમી પાર્ટી જોઈન કરી છે કે શું?
હવે સંપૂર્ણ વાત કરવા જઈએ તો આમ તો લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી કાંઈક મારો ચહેરો આવે એટલે બધાને ઉત્સુકતા હોય છે કે આમાં જાણવું.
હા. હમ
ઘણા બધા મિત્રોનું આમંત્રણ પણ આવે છે, ઘણા બધા મિત્રો આપણા આમ જનતામાંથી પણ કહેવામાં આવે છે કે પરેશભાઈ તમે રાજનીતિમાં આવો, તમે આવો, અમને એવી ઈચ્છા છે કે તમે આવશો તો અમને મજા આવશે અને તમે આવશો તો કંઈક સારું કરશો.
હમ હમ
આવું ઘણા બધા આમંત્રણ આમ જનતા પણ આપે છે અને ઘણી બધી પક્ષ પાર્ટી પણ આપે છે.
હમ
પણ આપણું એક સ્ટેન્ડ ક્લિયર છે. હમણાં થોડા સમય પહેલા જ ઇકો સેન્સિટિવ ઝોન વાળું આંદોલન ચાલ્યું હતું, ત્યારે પણ મને આ જ પ્રશ્ન કરવામાં આવ્યો હતો. મને યાદ છે ત્યાં સુધી આપે પણ આ પ્રશ્ન કર્યો હતો, જેમ અન્ય મીડિયાના મિત્રોએ કર્યો હતો એમ આપે પણ મને આ પ્રશ્ન કર્યો હતો.
હમ હા.
ત્યારે પણ મેં આપને જણાવ્યું હતું કે મને આમ રાજકારણમાં બહુ ઈચ્છા નથી, પણ મારા દેશનું કંઈક સારું થાય ને એવી ઈચ્છા ચોક્કસ છે.
હમ
બાકી પરેશ ગોસ્વામી વ્યક્તિગત કોઈ પાર્ટીમાંથી ફોર્મ ભરે, કોઈ પાર્ટીમાંથી ઉમેદવારી કરે, કોઈ પક્ષ પાર્ટીમાંથી હું ચૂંટાઈને આવું, પછી કોઈ પણ હોદ્દો હોય, પાર્ટી કદાચ કોઈ પણ રાજકારણની જે પાર્ટી આપણા ગુજરાતની અંદર જેટલી સક્રિય છે એ આપ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પણ પાર્ટી હોય, કોઈ પાર્ટી મને ગમે એવડા પદ માટે ટિકિટ આપે, ધારાસભ્ય કે સાંસદની કે XYZ, તો હું કોઈ પણ પ્રકારની ચૂંટણી લડવા વાળો માણસ નથી.
હમ હમ હમ
અને કદાચ હું લડું તો રાજકારણમાં બહુ સફળ ના થાવ એનું સીધું જ કારણ છે કે મારો એ વિષય નથી.
હમ હમ હમ
આપણો જે વિષય હોય ને એ કામમાં જ આપણે સફળ થઈ શકીએ. રાજકારણ છે એ મારો વિષય નથી. હા, એક ચોક્કસ છે કે જે લોકો સારું કામ કરે એને આમાં અમારા તરફથી ચોક્કસથી મદદ કરવામાં આવતી હોય છે. હવે સામાન્ય રીતે જોવા જઈએ તો 2022ની ચૂંટણી હતી.
હમ
2022ની વિધાનસભાની ચૂંટણીમાં પણ ગુજરાતની અંદર ત્રિપાંખીયો જંગ હતો. ભાજપ, કોંગ્રેસ અને આપ, આ ત્રણેયની વચ્ચે ત્યારે પણ મેં આપને સમર્થન કરેલું, આપને મદદ કરેલી. મેં તો જામ ખંભાળિયામાં ઈસુદાનભાઈ ગઢવી જે સીટ ઉપરથી લડતા હતા ત્યાં ઘણી બધી સભાઓ કરેલી. એ સિવાય પણ ગુજરાતમાં ઘણી બધી સભાઓ કરેલી હતી. પણ 2024માં પાછું હું નિષ્ક્રિય હતો. 2024માં લોકસભામાં મેં કોઈ વર્ક નથી કર્યું, મને કોઈ ઈચ્છા નહોતી. અને હું તો ત્યાં સુધી કહું, 2024 શું અત્યારે પણ જે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે એમાં પણ એક પ્રકારે અમારા તરફથી મદદ છે. હું કાંઈ જુનાગઢમાંથી કોઈ ચૂંટણી લડવાનો નથી, કોઈ ઉમેદવારી કરવાનો નથી, કોઈ પ્રકારનો દાવેદાર પણ નથી. હા, એક ચોક્કસથી છે કે મીડિયા સાથે મારો બહુ જૂનો નાતો રહ્યો છે. મીડિયા છે ને એને હું મારો પરિવાર પણ માનું છું. ગુજરાતનું મીડિયા છે એનો હું આભારી પણ છું. આભારી એ વાતનું છું કે આજે ગુજરાતના ગામડે ગામડે પરેશ ગોસ્વામીને લોકો ઓળખે, એ કોના થકી? એમાં મીડિયાનો પણ સિંહ ફાળો છે કે પરેશ ગોસ્વામીની ઓળખ બનાવી છે. એટલે મીડિયા છે એ એના તરફી મને ખૂબ લાગણી છે. તો મીડિયા તરફી મને વર્ષોથી લાગણી રહી છે. તો આપ પણ જાણો છો કે આમ આદમી પાર્ટીના અત્યારે જે પ્રદેશ પ્રમુખ છે ઈસુદાનભાઈ ગઢવી, એ પણ ભૂતકાળમાં તો મીડિયાના જ વ્યક્તિ હતા. એ વીટીવી ની અંદર સારા એવા પત્રકાર હતા, સારું એવું કામ કરતા હતા અને એ પછી રાજકારણમાં આવ્યા. હવે મીડિયાના મિત્ર હોય એટલે મારા જૂના સંબંધો હોય એટલે ચોક્કસથી મારી ફરજ બને કે મિત્રને મદદ કરવી. એ નાતે મેં 2022ની ચૂંટણીમાં પણ મદદ કરી. હા, મદદ કરવાની પણ મારા સિદ્ધાંતોને તોડીને નહીં. કદાચ મારો મિત્ર સિદ્ધાંત તોડે તો હું એમની સાથે મારો સિદ્ધાંત ના તોડું. એવી રીતે મેં 2024ની અંદર મેં ચૂપ રહી અને મારો સંકેત મેં બધાને આપી દીધો છે. એટલે એવી રીતે હતું. ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ હતી, આમ તો આમ આદમી પાર્ટીને ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરવાની હતી, એટલે આમ આદમી પાર્ટી મને એવું કીધું, પરેશભાઈ પ્રેસ કોન્ફરન્સ કરવાની છે, તમારે મદદ કરવાની છે, તમારી ઓફિસમાં રાખવાની છે. એટલે ગઈકાલની પ્રેસ કોન્ફરન્સ મારી ઓફિસમાં હતી. એટલે મારી જ ઓફિસમાં હોય તો સ્વાભાવિક રીતે મારી જવાબદારી આવે. મારી ઘરે તમે આવો તો બેન તમે બધા મારા મહેમાન કહેવાય. એટલે આમ આદમી પાર્ટીની આખી ટીમ, રેશમાબેન પટેલ હોય, રાજુભાઈ બોરખતરિયા હોય કે પછી એના શહેર પ્રમુખ હોય, એ બધા મારી ત્યાં આવ્યા હતા કાલે. અને મીડિયાના બધા મિત્રો આવ્યા. મીડિયાનું તો ઘર છે, પરેશ ગોસ્વામીની ઓફિસ એટલે મીડિયાનું ઘર કહેવાય. મીડિયા વાળાને ગમે ત્યારે આવવાનું, ગમે ત્યારે રહેવું, ખાવું, પીવું, આરામ કરવો, મીડિયા માટે મેં બધી વ્યવસ્થાઓ રાખી. હું તો ત્યાં સુધી કહું, તમારા પત્રકાર ભાઈ મારી પાસે તો અનેક વખત તમારા પત્રકારો ભાઈ બધા આવતા હોય છે હવામાનના ન્યૂઝ લેવા માટે. બધાને કહું છું કે ટ્રાયપોડ, માઇક થી લાઇટિંગ થી લઈને કોઈ વ્યવસ્થા કરીને આવવા નથી, તમારે એમને ફક્ત આવી જવાનું છે. બધી વ્યવસ્થાઓ મેં અહીં રાખેલી છે, કેમ કે મારો પોતાનો સ્ટુડિયો છે, મારી પાસે પણ તમામ હથિયારો હોય છે. એટલે મીડિયાનું તો આ ઘર કહેવાય. એટલે મીડિયા પણ કાલે મારી ઓફિસમાં આવ્યું અને આમ આદમી પાર્ટીના નેતા આવ્યા, એટલે મારી જવાબદારી હતી. મેં આમ આદમી પાર્ટીને કીધું કાંઈ વાંધો નહીં, તમને પ્રેસ કોન્ફરન્સમાં મારી જે કાંઈ મદદની જરૂર હોય હું કરાવી આપું. એટલે મારી ઓફિસમાં કાલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એમાં. અને આમ આદમી પાર્ટીની અત્યારે ગુજરાત લેવલની જે ટીમની વાત છે, તો ગુજરાતની જે આમ આદમી પાર્ટીની ટીમ છે એ સારી છે, સારું કામ કરે છે, એની અંદર ઈમાનદારી છે અને એ લોકોને કાંઈક સારા કામો કરવાની ક્ષમતા મને દેખાય છે, વ્યક્તિગત મને દેખાય છે, એટલે હું એને સપોર્ટ કરું. અને તો એમ કહું, હું એક નહીં, ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ બેન વસતા હોય છે આપણે ભારત દેશના નાગરિક છે, આપણા દેશથી મોટું તો કોઈ હોતું નથી. પહેલા પ્રથમ આપણો દેશ હોવો જોઈએ.
હમ
હવે આપણા દેશનું કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ પક્ષ પાર્ટી છે, કોઈ પણ અન્ય હોય, સંસ્થા હોય કે રાજકીય પાર્ટી હોય, જો દેશનું સારું કામ કરવા માંગતા હોય તો હું તો હંમેશા કોઈને પણ હું સપોર્ટ કરવા માટે તૈયાર હોય છે.
હમ
એટલે આમ આદમી પાર્ટીમાં મને એ ગુણ દેખાણા જે ગુજરાતની ટીમ છે એમાં, એટલે હું એને સપોર્ટ કરું. હું ઠીક છે કે બીજી કોઈ આગળની વાત નથી કરતો, પણ હું જેટલાને ઓળખું છું ને એટલાને જવાબદારી પૂર્વક કહી શકું. ગુજરાતની આમ આદમી પાર્ટીના દરેક નેતાઓને રૂબરૂ વારંવાર મારે મળવાનું થાય છે. એ લોકો પણ Junagadh સૌરાષ્ટ્ર વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા હોય, ઈસુદાનભાઈ હોય, ગોપાલભાઈ હોય, પ્રવીણ રામ તો મારા લંગોટિયા મિત્ર છે નાનપણના, અથવા તો મનોજભાઈ સોરઠિયા, કોઈ પણ નેતા હોય સૌરાષ્ટ્રમાં આવે એટલે પહેલો હોલ્ટ તો એને મારી ઓફિસમાં થાય છે, પછી આગળ જે કઈ કામ હોય ત્યાં થાય, એટલે એ બધું મિત્રતામાં હોય છે.
હમ હમ
એટલે બધા મારી ઓફિસે અવારનવાર આવતા હોય એટલે બધાને ઓળખું છું કે કોને કોનામાં કેટલી ક્ષમતા છે, એટલે મને એનામાં ક્ષમતા દેખાય છે, એટલા માટે થઈને હું એને સપોર્ટ કરી રહ્યો છું.
હમ હા, એટલે જે પ્રેસ કોન્ફરન્સ અમારી પાસે આવી એમાં એવું લખવામાં આવ્યું હતું કે આમ આદમી પાર્ટીના નેતા પરેશ ગોસ્વામીના સંયુક્ત ઉપક્રમે આ પત્રકાર પરિષદનું આયોજન કરાયું છે. એટલે સવાલ બધા લોકોને એ જ થાય કે હવામાન નિષ્ણાતમાંથી.
પણ મારો તમને આમ તો હું જવાબ આપવા માટે બેઠો છું આજે, સવાલ તો તમારે જ કરવાનો, એ એક સિસ્ટમનો ભાગ છે. છતાં પણ મારે આપને એક સવાલ કરવો છે કે પરેશ ગોસ્વામી આમ આદમી પાર્ટીના નેતા તરીકે પ્રેસ કોન્ફરન્સ કરી, આવું કોની? મેં તો નહીં લખ્યું હોય.
હમ હા, એટલે લખવામાં તો આમ આદમી પાર્ટી દ્વારા લખવામાં આવ્યું હશે ને, એટલે સવાલ થયો કે તમે શું એમાં.
મેં કદાચ લખવામાં આવ્યું શું એમાં લખવામાં આવ્યું નથી, કાંઈ ફેર નથી પડવાનો. જો તમે લખવામાં કદાચ મને ઘણી વખત એવું બનતું હોય છે, મીડિયામાં અનેક ચેનલોમાં પત્રકારો છે એ હવામાનના સમાચારો પ્રસારિત કરતા હોય, મારી આગાહી હોય, તમે પણ મારી આગાહી ઘર ઘર સુધી પહોંચાડો, ખૂબ સારી વાત છે.
હમ હા.
અન્ય ચેનલો પણ પહોંચાડતા હોય. ઘણી વખત ઘણા બધા પત્રકારોથી બોલવામાં મિસ્ટેક એવી થાય છે, એવું બોલતા હોય છે હવામાન વિભાગ તરફથી આગાહી, પરેશ ગોસ્વામી આમ કીધું. હવામાન વિભાગ હું નથી, હવામાન વિભાગ છે એ સરકારી સંસ્થા છે.
હમ
હવામાનનું જે હું માહિતી આપું છું એક હવામાન નિષ્ણાત તરીકે મારું પ્રાઇવેટ છે. મારું જે કાંઈ weather TV નામથી હું એક યુટ્યુબ ચેનલ ચલાવું છું, weather TV નામથી અનેક જગ્યાએ મારા પ્રાઇવેટ પણ ઇન્ડિવિજ્યુઅલ જે લોકોને વેધરના રિપોર્ટ જોતા હોય એ દરેક જગ્યાએ મારા રિપોર્ટ જાય છે.
હમ હમ
એ પછી દરિયાઈ માર્ગે કોઈ મુસાફરી કરવાની હોય, કોઈ 5000 ટનનું જહાજ લઈ જવાનું હોય કે આફ્રિકા સુધી, તો દરિયામાં ક્યાં ક્યાં શું પ્રોબ્લેમ આવશે મારી પાસે રિપોર્ટ માંગશે તો હું આપીશ એને કે તમને ક્યાં હાઈ પ્રેશર આવશે, ક્યાં લો પ્રેશર આવશે, ક્યાં કેટલું તમને હવાનો સામનો કરવો પડશે, ક્યાં ભેજનો સામનો કરવો પડશે, એ મારું કામ છે.
હમ હમ
એટલે રિપોર્ટ તો હું બધાને આપું, પણ એ બધું મારું પ્રાઇવેટ ખાનગી કામ છે. હું હવામાન વિભાગ સરકારી સંસ્થા તો છું નહીં, છતાં પણ ઘણા બધા મિત્રો બોલતા હોય છે કે હવામાન વિભાગની આગાહી પરેશ ગોસ્વામી આમ કીધું, પણ એનાથી કઈ એવું નથી બનતું કે હું હવામાન વિભાગનો અધિકારી બની ગયો.
હમ
એક સ્વાભાવિક છે, બેયનું સામ્યતા છે એટલે બોલાઈ જતું હોય, એમાં બધા નિર્દોષ હોય છે, એવું કશું હોતું નથી.
હમ હમ
હા, એક ચોક્કસથી છે, આમ આદમી પાર્ટીને ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં મેં સપોર્ટ કર્યો છું. હજી પણ એને કોઈ એવી પ્રેસ કોન્ફરન્સ કરવી હોય, કોઈ Junagadh નું કોઈ પણ સારું કામ એને કરવું હોય તો સપોર્ટ કરીશ.
હમ
હા, પણ એમાં એક સિદ્ધાંત છે, કાલ સવારે પછી આમ આદમી પાર્ટી કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને આવે તો પરેશ ગોસ્વામી એક ટકોય સપોર્ટ ના કરે, એ ચોખ્ખી વાત છે. હું આપના માધ્યમથી કહું, મને ભરોસો આમ આદમી પાર્ટીમાં છે, કોંગ્રેસમાં નહીં. બરાબર ને?
હમ.
એટલે આવું છે.
તો પછી તમને ટિકિટ આપવામાં આવે આમ આદમી પાર્ટી તરફથી તો તમે ચૂંટણી લડો કે નહીં? તમે વાત કરી હતી, મને યાદ છે, વાવની પેટા ચૂંટણીનો મેં તમને સવાલ કર્યો હતો ત્યારે તમે કીધું હતું કે મને આપશે તો હું લડવા તૈયાર છું.
આમ આદમી
તો હવે તો Junagadh ની અંદર આ બધું થઈ રહ્યું છે.
ના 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 ના, હવે કદાચ મને યાદ છે ત્યાં સુધી એમાં એવું હતું, મેં એવું નથી કીધું કે મને આપવામાં આવે તો હું લડું. મને આપવામાં આવે નહીં, મારે ટિકિટ જોતી હોય તો હું લઈ લઉં આમ આદમી પાર્ટી. હજી હું કહું, મારે લડવું હોય ને તો આમ આદમી પાર્ટીનો ગુજરાતનો એક નેતા મને ના ન પાડે, કેમ કે એને મારા ઉપર ભરોસો છે ને મને એના ઉપર ભરોસો છે, એટલે મને ના ન પાડે, પણ મારે ટિકિટ જોતી જ નથી.
હમ હમ
મને 2022ની વિધાનસભાની ચૂંટણી બોલો મારે જોતી જ, મને આપતા હતા ટિકિટ આમ આદમી પાર્ટી વાળા.
હમ હમ
મને કીધું તમને ઈચ્છા પડે ત્યાંથી લડો, તમારા માટે છૂટ. અને હું એ કહું, મારા કહેવાથી 2022ની ચૂંટણીમાં ટિકિટો અપાયેલી છે આમ આદમી પાર્ટીમાં.
હમ
મેં એમ કીધું હતું કે આ વ્યક્તિને ટિકિટ આપવાની છે, આપેલી છે આમ આદમી પાર્ટીએ. ઠીક છે, પછી અને મહત્વની વાત, મેં એવું કીધું હતું કે આ વ્યક્તિ ચૂંટાઈ જશે અને મારા કહેવાથી ટિકિટ આપીને વ્યક્તિ ચૂંટાઈ પણ ગયા હતા.
હમ
ઠીક છે, ચૂંટાણા પછી આમ આદમી પાર્ટીમાં કેટલા દિવસ રહ્યા એ પછીની વાત છે, પણ ચૂંટાઈ ગયા હતા એ વ્યક્તિ. એટલે આમ આદમી પાર્ટી મારું સારું રાખે છે, સારા સંબંધો છે, એમાં કોઈ સવાલ નથી. આમ આદમી પાર્ટી મને ટિકિટ ન આપે એવા તો કોઈ વિચારવાનું નથી, મારે જોતી હોય તો આપે.
હમ હમ
અહીંયા નગરપાલિકા લડવી મને હું કહું એવો ચહેરો મને અહીંયા જાહેર કરે, પણ હું એ કાંઈ લડવાનો નથી. મને એમાં રસ એક ટકો બેન ચૂંટણી લડવામાં મને રસ નથી. અને હું કદાચ મારે ટિકિટ તો શું કોઈ પાર્ટીની, મારે તો લડવું તો અપક્ષ લડું ને તોય જ્યાં ખેડૂત મતદાર હોય ત્યાંથી હું ચૂંટાઈ જાઉં છું.
હમ.
પણ મને ચૂંટણી લડવામાં, ચૂંટણી જીતવામાં એમાં ક્યાંય રસ નથી. મારા દેશનું, મારા Junagadh નું, મારા ગુજરાતનું, મારા ભારતનું જેમ સારું થાય ને જે લોકો સારું કરે ને એવા લોકો મને ગમે છે, આ વાત ચોક્કસ છે.
તમે આટલા સમયથી Junagadh માં રહો છો, Junagadh નો કેવો વિકાસ થયો છે?
વિકાસ બે તરફી છે. જો એકદમ નથી થયું ને એવું હું તો નહીં કહી શકું, કેમ કે Junagadh માં અમુક કામો થયા પણ છે અને સરકાર છે ભાઈ, આમાં સરકાર હોય એટલે સાવ કાંઈ નથી જ થઈ ગયું ને કાંઈ નથી થયું.
હમ હમ
અહીંયા બધું હાવ એમને અંધાર પટ પડ્યું ને અહીંયા 15મી સદીમાં હજી junagadh છે ને આવું કેવું ને એ તો વિપક્ષની માનસિકતા કહેવાય. મારી માનસિકતા એવી નથી, જે છે હું સત્ય કહેવા વાળો છું.
હમ
Junagadh માં અમુક કામો સારા પણ થયા છે, પણ Junagadh માં જેટલું થવું જોઈએ ને એટલું નથી થયું. Junagadh માં મહાનગરપાલિકા છે, મહાનગરપાલિકા કરતા ઘણી જગ્યાએ નગરપાલિકાઓના કામ સારા છે. પહેલી વાત તો એ કે Junagadh ની અંદર પાર્કિંગની કોઈ જગ્યાએ વ્યવસ્થાઓ નથી.
હમ
Junagadh નું જેને હાર્ટ ગણી શકાય એવા હું તમને પોઈન્ટના નામ આપું. Junagadh નો કાળવા ચોક, Junagadh નો આઝાદ ચોક, Junagadh નો ગાંધી ચોક, Junagadh નું બસ સ્ટેશન, Junagadh નો સરદાર બાગ, Junagadh નું મોતીબાગ, Junagadh ની બાઉદીન કોલેજ, Junagadh ની ઝાંઝરડા ચોકડી, Junagadh નું ઝાંસીનું પૂતળું, Junagadh ની સુભાષ કોલેજ, તમે XYZ જુનાગઢનો મજેવડી ગેટ, તમે કોઈ પણ સ્થળ લઈ લ્યો અને એ સ્થળે જો ગાડીનું ફોર વ્હીલનું પાર્કિંગ હોય તો મને આનંદ થાય, પણ જુનાગઢમાં ક્યાંય પાર્કિંગ નથી.
હમ હમ
એટલે પાર્કિંગ વગરનું એક ક્યાંય જિલ્લા પ્લેસ હોય એવું અમારું Junagadh છે. જુનાગઢમાં ક્યાંય પાર્કિંગ નથી. બહારથી કોઈ માણસ હોસ્પિટલના કામથી આવે અને હોસ્પિટલમાં દર્દીને એડમિટ કરવું હોય તો દર્દીને ત્યાં ત્યાં ચાલુ ગાડીએ ઉતારી અને એને જુનાગઢની ગામની બહાર ગાડી પાર્કિંગ કરવા જવી પડે.
હમ
આવી પરિસ્થિતિ છે. એટલે આ પરિસ્થિતિ દૂર થવી જોઈએ. એની સાથોસાથ જુનાગઢમાં વિકાસના કામોની તમે વાત કરો, કામો થાય છે. હમણાં ગટર લાઈનને કામ કર્યું એ સારું કામ છે, મને ગમ્યું.
હમ
જુનાગઢની નગરપાલિકાએ જે અંડરગ્રાઉન્ડ ગટરનું કામ જે કર્યું એ સારું કર્યું, પણ એમાં સમય બહુ લીધો.
હમ
એટલે સમય લીધો ને એને કારણે જુનાગઢની પ્રજા બહુ દુખી થઈ, હેરાન બહુ થઈ છે.
હમ
એક એ છે. બીજા નંબરની અંદર જુનાગઢની અંદર રખડતા ઢોરનો ત્રાસ છે. રોડ રસ્તા તો હંમેશા માટે નબળા રહ્યા છે ને એમાં પણ Junagadh એક ભૌગોલિક સ્થિતિમાં એવી જગ્યાએ છે કે જ્યાં ગિરનારનું તમામ પાણી આવે છે.
હમ
ચોમાસા દરમિયાન આપ બધાને ખબર હશે, મીડિયાએ ભૂતકાળમાં અનેક વખત એના વિઝ્યુઅલ બતાવેલા છે કે જ્યારે ગિરનાર ઉપર એક સાથે વરસાદ પડી જાય અને એનું પાણી જ્યારે Junagadh સિટીમાં આવે ત્યારે જુનાગઢના જે ઘરો છે, રેસિડેન્ટ એરિયા છે, એમાં એક એક માળ સુધી ડૂબી જાય.
હમ
આ પરિસ્થિતિ શું કામ થાય, આ બીજી વખત ન થાય એના માટે હજુ પણ જુનાગઢની જે કાંઈ તંત્ર છે એને કોઈ ઠોસ પગલા લીધા નથી.
હમ
જુનાગઢનું નરસિંહ મહેતા સરોવર છે એ જુનાગઢની શાન કહેવાય, પણ આજે નરસિંહ મહેતા સરોવર છે એમાં એના રિનોવેશનના કામે કેટલાય ટાઈમથી લોકોને હાલાકી છે, એના રસ્તો બંધ છે અને ઘણા ટાઈમથી એનું કામ અધૂરું છે.
હમ
એટલે જુનાગઢમાં જે વિકાસ કામો થાય ને એ બહુ ગોકળ ગતિએ થાય છે અને જેટલા થવા જોઈએ ને એટલા થતા નથી. Junagadh મારી દ્રષ્ટિએ જેવું હોવું જોઈએ ને એવું નથી, આટલું હું ચોક્કસ કહું છું.
તો પછી વાત જ્યારે આવતી હોય જુનાગઢની, હજુ સુધી વિકાસના કામ નથી થયા. જોવા જઈએ તો સાંસદ, ધારાસભ્ય, મેયર બધા ભાજપના છે. તો એવું લાગે છે કે આમ આદમી પાર્ટીએ અહીંયા એકલે હાથે ચૂંટણી લડવાની તૈયારી બતાવી છે. જો આવ્યા તો આ બધા જ કામ થશે, કારણ કે સરકાર કેન્દ્ર લેવલે, રાજ્ય લેવલે તો ભાજપની છે.
તો ભાજપની સરકાર હોય તો આમ આદમી પાર્ટી કદાચ નગરપાલિકા, મહાનગરપાલિકામાં ચૂંટાય તો કેન્દ્રમાંથી કે રાજ્યની સરકાર કોઈ ના પાડવા આવશે કઈ કામ નહીં કરતા? ને કદાચ કરવામાં આવે તો એના જેવા તો
ફંડ આપવાની વાત હોય છે.
શું ફંડ, તો ફંડ શું Junagadh છે ભારતનો હિસ્સો નથી, એ ગુજરાતનો હિસ્સો નથી? તો શું આ રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર છે, અહીંયા બીજાની સરકાર આવશે તો ફંડ નહીં આપે? અને જો એની નીતિ એવી હોય, એ ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ એવી હોય કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા મહાનગરપાલિકા ન હોય ત્યાં ફંડ ન આપવું, જો એવી નીતિ ધરાવતી હોય તો પછી આ ભારતીય જનતા પાર્ટીને કેન્દ્રમાં રાજ્યમાં મોકલાય નહીં બીજી વખત. મારી દ્રષ્ટિએ એને તો ત્યાંથી રોકવા પડે જો એવું કરે તો. પણ એવું ન કરી શકે, ફંડ તો એને પણ આપવું પડે અને એ ફંડ આપે ને, ફંડ તો અત્યારે આપે છે, કદાચ ભવિષ્યમાં આમ આદમી પાર્ટી આવે તો એને આપવું પડે. પણ એ ફંડ અત્યારે જે વપરાય છે એમાં મારું મગજ કામ નથી કરતું, મને દેખાતું નથી ટૂંકમાં વપરાય છે.
હમ
આમ આદમી પાર્ટી આવશે ને તો દેખાશે, મને વિશ્વાસ છે. પણ હજી હું કહું છું, કેમ કે આપના મીડિયાના મારફતે હું ઘણા બધા સમાચાર સાંભળું છું કે ભાઈ હજુ તો આમ આદમી પાર્ટીનું કોંગ્રેસની ગઠબંધનની વાતો ચાલે છે. એટલે અત્યારનું મારું જે સ્ટેન્ડ છે એ ક્લિયર છે.
હમ
અત્યારે જેવી રીતે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં મદદ કરી, Junagadhમાં એને ચૂંટણી લડવું છે, ચૂંટણીમાં મદદ કરીશ, પણ એ વ્યક્તિગત એકલા હાથે લડશે તો, એ કોંગ્રેસ હારે ગઠબંધન કરશે તો હું સાઈડલાઈન છું, તો મને એમાં રસ નથી. આ વાત ચોખ્ખી છે.
હા, એટલે ઈસુદાન ગઢવીએ કીધું છે કે જો કોંગ્રેસ સહેમત હશે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને લડવા માટે તૈયાર થશે એમ. પણ હજુ પણ એ જ સવાલ છે.
ના તો લડશે બંને. હું તો આમ આદમી પાર્ટી છું નહીં, હું તો પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાત છું.
હમ
મારું એક સ્ટેન્ડ ક્લિયર છે, આમ આદમી પાર્ટી જો Junagadhમાં ચૂંટણી લડતું હશે તો હું એને સમર્થન આપી, એ કોંગ્રેસ સાથે મળીને લડતું હશે તો નહીં. એનું હું તમને ભૂતકાળનો મારો એક દાખલો આપું છું બેન. 2022ની ચૂંટણી આમ આદમી પાર્ટી એકલા હાથે લડ્યું હતું, વિધાનસભાની ચૂંટણી.
હમ
હવે એ 182 ઉમેદવાર રાખવાના હતા, પણ ઠીક છે કે એક ઘટ્યા હતા ને કંઈક 181 થયા હતા, પણ એ જે થયા એ એકલા હાથે લડ્યું હતું.
હમ
એટલે આમ આદમી પાર્ટીને મેં સપોર્ટ કર્યો હતો અને 2022માં મેં ઘણી બધી સભાઓ પણ કરી હતી અને ઈસુદાનભાઈ ગઢવીને 60,000 મત મળ્યા હતા ને, એ હું છાતે ઠોકીને કહું છું કે મારા વોટને કારણે ઘણા બધા મત એને મળ્યા હતા. બાકી કદાચ આ આંકડો એના માટે પહોંચવો અઘરો પડે.
હમ હમ
ભલે એનું વ્યક્તિગત ઘણું બધું સારું કામ છે ત્યાં, ઈસુદાનભાઈ ગઢવી છે એ એક એના વિસ્તારની અંદર માન સન્માન ધરાવે છે અને એના ખંભાળિયા વિસ્તારમાં પણ લોકોને એની પાસેથી ઘણી બધી અપેક્ષાઓ હતી ને હજી પણ છે, અને આવનારા સમયમાં ઈસુદાનભાઈ ખંભાળિયાથી ધારાસભ્ય બનશે એ વાત એ ચોક્કસ છે.
હમ
પણ 60,000 મત મળ્યા હતા તો એમાં સિંહ ફાળો પરેશ ગોસ્વામીનો હતો, એ હું ચોક્કસ કહું છું.
હમ
રાજકીય રીતે આ વાત કરાય ન કરાય મને નથી ખબર, પણ હું રાજકારણનો માણસ નથી એટલે જે મને લાગે છે હું કહું છું. એટલે 2022ની ચૂંટણીમાં મેં આમ આદમી પાર્ટીને ઘણો બધો સપોર્ટ કર્યો હતો, પણ 24માં મેં ન કર્યો.
હમ
24માં આમ આદમી પાર્ટીના રાજુભાઈ બોરખતરિયા છે, એને મેં સ્પષ્ટ કહી ચોખ્ખા શબ્દમાં કીધું હતું હું 24ની ચૂંટણીમાં તમને સપોર્ટ કરીશ નહીં.
ગઠબંધન.
એટલે મને કે કેમ?
હમ
મેં કીધું ભાઈ તમારું ગઠબંધન છે ને એ કોંગ્રેસ સાથે છે ને મને કોંગ્રેસમાં વિશ્વાસ નથી બેસતો, અત્યારે નથી બેસતો તો જે છે એ કહેવાનું, મને નથી બેસતો. બાકી હા, કોંગ્રેસે આ દેશમાં કામ ખૂબ સારા કર્યા છે, એને વાતને હું નકારી ન શકાય. આપણો દેશ આઝાદ થયો ત્યારે અંગ્રેજો આપને એમને પેરા કપડે મૂકીને ગયા હતા, આપણી પાસે કઈ હતું નહીં. એમાં ભાખરા નાંગલ ડેમ થી લઈ અને ગામડે ગામડે વીજ લાઈન પહોંચાડી હોય તો કોંગ્રેસે પહોંચાડી. કોંગ્રેસના શાસનની અંદર એક પણ ગામ એવું નહોતું, આપણા ગુજરાતના 18,000 ગામ છે, ગુજરાતના 18 રાજ્ય, દેશના ઘણા બધા છે, એક પણ રાજ્યનું એક પણ ગામ એવું નહોતું કે ત્યાં સરકારી શાળા ન હોય. હું આજે ગૌરવ સાથે કહી શકું કે અત્યારે ડોક્ટર, એન્જિનિયર ને મોટા મોટા વૈજ્ઞાનિકો જે બેઠા છે ને, એ કોંગ્રેસની શાળામાં શિક્ષણ લઈને ત્યાં પહોંચ્યા.
હમ
એટલે કોંગ્રેસે શાળાઓ બનાવી હતી, આરોગ્યની વ્યવસ્થાઓ કરી, એને જીઆઈડીસી ની સ્થાપનાઓ કરી, એને તમામ રોડ રસ્તાઓ પણ બનાવ્યા હતા. અત્યારે ભાજપે બનાવે છે, પણ ભાજપ કોંગ્રેસના જે બનાવેલા રસ્તા હોય એને પછી રિપેર કરે સમયાંતરે તૂટી જાય એટલે. પણ કોઈ નવું સંપાદન જમીન કરીને આખે આખો રસ્તો નવો જ બનાવવાની વાત આવે તો દરેક ગામડાને છે ને એને જોડી દીધા હતા કોંગ્રેસે. એટલે કોંગ્રેસના સમયમાં જે કામ થયું ને એ અદ્ભુત અને અકલ્પનીય છે. અને કોંગ્રેસના જે કામો છે ને એનો હું તો એમ કહું કે ભાઈ જેટલું આપણે એને બિરદાવીએ ને એટલું ઓછું છે.
હમ
પણ કોંગ્રેસ એટલે કોઈ કોંગ્રેસ વ્યક્તિ તો છે નહીં, એ એક સંગઠન છે.
હા
સંગઠનમાં જે તે વ્યક્તિઓ હોય એની વિચારધારાથી કામ કરતા હોય, એની બુદ્ધિ પ્રમાણે કામ કરતા હોય. પણ એ જે સમયની કોંગ્રેસ હતી કે જ્યારે દેશનો વિકાસ થયો, આપણા દેશની અંદર કોમ્પ્યુટરથી લઈને મોબાઈલ ફોનથી લઈને બધું કોંગ્રેસના શાસનમાં આવ્યું. ટુ વ્હીલ કાર હોય, સાયકલ હોય, મારુતિ કાર છે, બધું કોંગ્રેસે સારું એવું ડેવલપ કર્યું જ છે.
હમ
પણ તકલીફ એ છે કે એ ત્યારની કોંગ્રેસ અલગ હતી ને અત્યારની કોંગ્રેસ અલગ હતી.
હમ
મને કોંગ્રેસ ગમે, પણ કઈ કોંગ્રેસ ગમે? મને જવાહરલાલ નહેરુની કોંગ્રેસ ગમે, મને ઇન્દિરા ગાંધીની કોંગ્રેસ ગમે, મને રાજીવ ગાંધીની કોંગ્રેસ ગમે, મને તો પ્રધાનમંત્રી મારા લાલ બહાદુર શાસ્ત્રી પણ બહુ ગમે. લ્યો, તો મને એમ થાય હું તો મારા ભગવાનની જેમ માનું લાલ બહાદુર શાસ્ત્રીજીને.
હમ
અને એવી જ રીતે મનમોહન સિંહ છેલ્લે કોંગ્રેસના વડાપ્રધાન હતા, એ તો બધાએ સ્વીકારવું પડશે કે એવા વડાપ્રધાન મળે નહીં.
હમ
કેમ કે મોટી ઉંમર વાળા હોય એને બીજા વડાપ્રધાનોને જોયા હશે, પણ નાની ઉંમર વાળા છે ને એ બીજા વડાપ્રધાનોને ન જોયા હોય.
હમ
પણ મનમોહન સિંહને તો નાની ઉંમર વાળા એ પણ જોયા હશે. મનમોહન સિંહ જેવા વડાપ્રધાન આપણા દેશને મળે નહીં. એટલે કોંગ્રેસે ઘણું બધું આપ્યું છે, પણ એ જે કોંગ્રેસ હતી ને પેલાની, એ અત્યારની મને નથી લાગતી. અત્યારની કોંગ્રેસ કાંઈ આવીને વિકાસ કરી દે ને કાંઈ દેશમાં આમ રોનક બદલાવી દે ને એવી મને એમાં ગુણ નથી દેખાતા. એટલે આપણે કોંગ્રેસમાં સહમત નથી.
પરેશભાઈ, તમે વાત કરી કે જ્યારે વિધાનસભાની 2022માં ચૂંટણી હતી, તમે વ્યક્તિ પસંદ કર્યા હતા કે તમે આ લોકોને ટિકિટ આપો. તમને જુનાગઢમાંથી આ વખતે મેયર તરીકેનો સારો ચહેરો કોણ લાગે છે આમ આદમી પાર્ટીમાંથી કે જે ઊભા રહી શકે અને જીતી શકે એવા?
અત્યારે એક ચહેરો છે, પણ એને મારા જેવું કામ છે, એને ચૂંટણી લડવામાં રસ નથી. આમ તો આમ આદમી પાર્ટીમાં 2014ની જે આમ આદમી પાર્ટીની ચૂંટણી થઈ હતી ને લોકસભાની, લોકસભામાં 2014ની ચૂંટણીમાં અતુલભાઈ શેખડા કરીને ચૂંટણી લડ્યા હતા, લોકસભાનું ઇલેક્શન.
એ બહુ જૂના નેતા છે આમ આદમી પાર્ટીના, ઈસુદાનભાઈના એ સિનિયર છે.
હમ હમ
હવે એને લડવાની ઈચ્છા નથી, પણ જો એ લડે ને તો અતુલભાઈ શેખડા છે ને એ સક્ષમ છે, એની પાસે રાજકીય સૂઝબૂઝ છે અને એ બધું જાણે છે, સમજે છે ને લોકો પણ એને પસંદ કરે જુનાગઢના. અને અતુલભાઈ શેખડા છે એને તો રાજકારણ એના લોહીમાં છે. અને જે અમારા જુનાગઢના પૂર્વ સાંસદ હતા ગોવિંદ બાપા શેખડા, એના દીકરા છે, એના પપ્પા આજથી વર્ષો પહેલા સાંસદ હતા.
હમ હમ
અને રાહુલ ગાંધી અને અમારા અતુલભાઈ શેખડા, અતુલભાઈ મારા ખૂબ સારા એવા મિત્ર છે, એ અમારી ઓફિસે લગભગ જ્યારે પણ ફ્રી હોય ત્યારે મારી ઓફિસે બેસવા આવે છે. અતુલભાઈ શેખડા અને રાહુલ ગાંધી નાનપણમાં બે રમકડા લઈને સાથે રમતા હતા. હવે એટલા રાજકારણમાં જૂના છે.
હમ હમ
હવે એ ચહેરો જો આમ આદમી પાર્ટીને જાહેર કરે ને તો લોકો એને પસંદ કરે, એ મને ચોક્કસ વિશ્વાસ છે. પણ એ મારા જેવા વ્યક્તિ, એને ચૂંટણી લડવામાં રસ નથી.
હા, બિલકુલ પરેશભાઈ, આજે એ પણ ચોખ્ખું ક્લિયર થઈ ગયું કે તમે આવવાના છો આમ આદમી પાર્ટીમાં કે નહીં, કારણ કે જે વાત સામે આવી હતી એટલે એ કન્ફર્મ કરવું પણ જરૂરી છે. ચૂંટણી નજીક આવે છે એટલે ક્યારે કોણ ક્યાં જતું રહે એ પણ નક્કી નથી રહેતું. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો હવે એ જોવાનું છે કે આમ આદમી પાર્ટી જે રીતે જુનાગઢમાં એકલે હાથે લડવા માંગે છે તો આ વખતે જીતશે કે પછી ફરી એક વખત ભાજપનું ભગવું લહેરાશે તે પણ જોવાનું રહ્યું. પરેશ ગોસ્વામીએ જે પણ આમ આદમી પાર્ટી વિશે વાત કરી, તેઓ જોડાવાના છે કે નહીં તેમને લઈને પણ જે વાત કરી તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.